ધંધુકાની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ગીર ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણ જાગૃતિ સેમિનાર યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકાની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય, ધંધુકા ખાતે સત્યાવીસમી મે બે હજાર પચીસના રોજ ગીર ફાઉન્ડેશનના સહયોગથી વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણીના ભાગરૂપે પર્યાવરણ જાગૃતિ અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગીર ફાઉન્ડેશનના આસિસ્ટન્ટ પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી મોહમ્મદભાઈએ વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત વિષય ઉપર પ્રવચન આપ્યું. તેમણે વિદ્યાર્થી અને વાલીઓને વિડીયોના માધ્યમથી પ્લાસ્ટિકના નુકસાન અને પર્યાવરણ જાળવવાના ઉપાયો વિશે માહિતગાર કર્યા. સેમિનારમાં ધોરણ દસના સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓએ હર્ષભેર હાજરી આપી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને પર્યાવરણ અંગેની યાદગીરી તરીકે ટોપી ભેટ આપવામાં આવી તથા અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે શાળાના નિયામક શ્રી ડોક્ટર રઘુવીરસિંહ ચુડાસમા, આચાર્ય શ્રી નરેન્દ્રસિંહ અને રામદેવસિંહ હાજર રહી વિદ્યાર્થીઓને પર્યાવરણ જાળવવાના સંદેશ સાથે પ્રેરણા આપી. આ સેમિનાર દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા સાથે વિશ્વ સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવાનો સંકલ્પ મજબૂત થયો છે.